જય માતાજી મિત્રો, જોરદાર મજાનું યુપી ભાઈ એટલે કે યુપી ભાઈનું શૂટિંગ ચાલી રહ્યું છે. યુપી જેકી કોમેડી અને દીપોભાઈ, આ જોરદાર મજાનું શૂટિંગ ચાલી રહ્યું છે મિત્રો. ટૂંક સમયમાં તમને લાઈવ દેખાડવાનો છે મિત્રો, તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો સ્નેહા રાજપૂત છે એક્ટર મિત્રો અને યુપી ભાઈ છે. તો મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા શૂટિંગ જબરજસ્ત દિલ્હી હાઈવે પર થઈ રહ્યું છે મિત્રો. તો બધા જોરદાર ડાન્સ કરી રહ્યા છે અને કેમેરામેન આપણા યુપીભાઈ જાતે શૂટિંગ કરી રહ્યા છે મિત્રો. ત્યારબાદ સમજાવી પણ રહ્યા છે મિત્રો કેવી રીતે ડાન્સ કરવાનો છે સ્નેહા રાજપૂત તથા યુપી અને જેકે ભાઈ જોરદાર મજાનો ડાન્સ કરી રહ્યા હતા. ઢીંગલા પણ જોરદાર મજાનો ડાન્સ કરી રહ્યો છે, તમે જોઈ શકો છો મિત્રો. અને આપણા એમ કહેવાય કે મુકેશ દેશી મુકેશભાઈ પણ જોરદાર મજાનો ડાન્સ કરી રહ્યા. ત્યારબાદ જોરદાર મજાનું સોંગ આવવાનું છે મિત્રો જેકી ઓફિશિયલ ચેનલ પર મિત્રો. તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને આ ચેનલને આગળ શેર કરતા રહેજો, જેથી તમને નવા બ્લોગિંગ વિડીયો બતાવતો રહું મિત્રો. અને આપણા જેકીભાઈ જોરદાર મજાનો ડાન્સ કરી રહ્યા છે, સાથે ઢીંગલા પણ નાચી રહ્યા છે અને બીજા મિત્રો પણ જોરદાર ડાન્સ કરી રહ્યા છે. આપણા કલ્પેશભાઈ શાહ પણ જબરજસ્ત ડાન્સ કરી રહ્યા છે મિત્રો. તો આવા વિડીયો તમને જોવા મળશે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહેજો. અને દિલ્હી હાઈવે જોરદાર મજાનું શૂટિંગ કરે આપણા યુપીભાઈ જાતે શૂટિંગ કરી રહ્યા છે મિત્રો. જો કેટલો સુંદર મજાનું છે, એક્ટર સ્નેહા રાજપૂત હિરોઈન. ત્યારબાદ ખતરનાક શૂટિંગ આવી રહ્યું છે મિત્રો, તમે જોઈ શકો છો કેવા ઢીંગલા પર નાચી રહ્યા છે. જોરદાર મજાનું સોંગ આવવાનું છે કે હારી હારી સોડીઓ કાઢિયા લઈ જા, ટૂંક સમયમાં આવવાનું છે મિત્રો. તો શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને આ વ્લોગિંગ વિડીયો તમને બતાવતો રહેશે, નવા બ્લોગમાં પણ જણાવતો રહીશ મિત્રો. તો આવા નવા તમને વિડીયો જોવા મળશે. તો મહેક ઓડિયો ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. કેવું સ્નેહા રાજપૂતનું શૂટિંગ કરી રહ્યા છે યુપીભાઈ, જોરદાર મજાનો અહીંયા ડાન્સ ચાલી રહ્યું છે મિત્રો, ટીમલી ડાન્સ. અને મુન્ના રાજપૂત પણ અહીંયા હાજર છે, રમેશ કોમેડિયન તથા તમામ મિત્રો અહીંયા જોરદાર મજાની મોજ કરી રહ્યા છે શૂટિંગમાં. યુપીભાઈ કોમેડી પણ કરી રહ્યા છે મિત્રો. તો સુંદર મજાનું અહીંયા લોકેશન પણ છે મિત્રો. યુપીભાઈ જો કે કોમેડી કરી રહ્યા છે, નાચી રહ્યા છે, તમે જોઈ શકો છો વિડીયોમાં. ત્યારબાદ નરેશ બારી અને મુકેશભાઈ પણ આ શૂટિંગ ટાઈમ વિડીયો બનાવી રહ્યા છે, રીલ્સ બનાવી રહ્યા છે, કેવી મોજ કરી રહ્યા છે. દેશી મુકો આપણો ફૂલ સપોર્ટ કરે છે મિત્રો. તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહો, ફોલો કરતા રહો. અને આ જો જેકીભાઈ આ હા કોમેડી કેવો ડાન્સ કરીને રીલ બનાવી રહ્યા છે, તમે જોઈ શકો છો. દેશી મૂકો અત્યારે અન્ય મિત્રો પણ જોરદાર કૂદી રહ્યા છે મિત્રો, તમે જોઈ શકો છો વિડીયોમાં.
બધા ટ્રેન્ડિંગમાં ચાલે લગ્નની સિઝનમાં બધા ટ્રેન્ડિંગમાં ચાલે, પણ વગર સિઝને જે ટ્રેન્ડિંગમાં ચાલે ને એ બીજા કોઈ નહીં.
ત્યારબાદ રમેશ પણ જોરદાર મજાની કોમેડી
હા, આપણા કલ્પેશ શાહ સંતરોડ વાળા કાયદેસર.
રીલ્સ પણ બનાવી રહ્યા છે મિત્રો. શૂટિંગ ટાઈમ મોજ કરી રહ્યા છે અહીંયા. ત્યારબાદ દેશો મૂકી
थोड़ी बहुत जलन तो सबको होती है।
દેશી મૂકો અને સ્નેહા રાજપૂતનું શૂટિંગ થઈ રહ્યું છે. પાછળ જેકીભાઈને ફૂલ કોમેડી કરી રહ્યા છે.
गिराना चाहते हैं।
હાલમાં તમે જોઈ શકો છો કે જેકીભાઈ જોરદાર મજાની કોમેડી કરી રહ્યા છે. જેકીભાઈને ખભે હાથ મૂકીને દીપુભાઈ આવી રહ્યા છે, ત્યારબાદ પાછા જાય છે. જોરદાર મજાની કોમેડી કરી રહ્યા છે મિત્રો, તમે જોઈ શકો છો. બ્લોગિંગમાં બન્યા રહો. ત્યારબાદ જોરદાર મજાનું શૂટિંગ મિત્રો અહીંયા કરી રહ્યા છે. ફૂલ કોમેડીની મોજ છે મિત્રો. આવા નવા વિડીયો તમને જોવા મળશે આ મહેક ઓડિયો ચેનલ પર. તો ફૂલ શેર કરતા રહો, સબસ્ક્રાઈબ કરો, કોમેન્ટમાં જણાવતા રહો કયા ગામથી આ વિડીયો જોઈ રહ્યા છો. ખાસ
રેડી.
આ વિડીયોને ફૂલ શેર કરજો. કેટલું સુંદર મજાનું અહીંયા લોકેશન પણ છે મિત્રોને. જોરદાર મજાનું શૂટિંગ ચાલુ છે, જેથી દેશી મૂકોને હિરોઈન એક્ટર એમ કહેવાય કે સ્નેહા રાજપૂત વાત કરી રહ્યા છે. ત્યારબાદ નાચવાનું સોંગ આવ્યું તો દેખો મૂકો છે કેવું. હા હા, જેકીભાઈ ઘૂઘરું ચાલી પડ્યું દીપુભાઈ. અને ત્યારબાદ કોમેડી કર્યા છે, ખેંચામ ખેંચ, હારી હારી સોડીઓ કાઢ્યા લઈ જા, એવું અહીંયા ખેંચામ ખેંચ થઈ રહ્યું છે. તું લઈ ગયો મુકા દેશી, આમ લઈ જાય, આમ કરીને કોમેડી થઈ રહી છે ભાઈ. તો જોઈ શકો છો તમે, ખતરનાક સોંગ આવી રહ્યું છે મિત્રો. લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ત્યારબાદ શૂટિંગમાં મિત્રો પણ ખૂબ મોજ માણી રહ્યા છે. અહીંયા બધા હસી રહ્યા છે. જોરદાર મજાની કોમેડી પણ થઈ રહી છે.
હા,
મારો બાપા કે ભણી.